Hello guys, welcome back to new video. ફરી એકવાર નવા અને ધમાકેદાર વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. અમે એકવાર ફરી એકવાર તમારા માટે ઇટિંગ ચેલેન્જનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો એટલા બધા આપણા કન્ટેસ્ટન્ટ છે, જોઈ લ્યો, એક બે ત્રણ, બરાબર?
બે ત્રણ
એ ત્રણ કન્ટેસ્ટન્ટ આ ચેલેન્જની અંદર ભાગ લે છે અને ટાઈમ રહે, આ you time time રહે ત્રીસ સેકન્ડનો મિત્રો, અને KitKet ચેલેન્જ રહેવાનો છે આ વિડીયોની અંદર.
આવી આપણો ટાઈમર. હાલો ભાઈ, હાલો ભાઈ, તું ટાઈમર પકડ.
તો ફટાફટથી વિડીયોની શરૂઆત કરી. તો ફટાફટ વીડિયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ફટાફટથી આપણે વિડીયોની શરૂઆત કરી. બોલ.
પેલા આપણે ત્રણ ચોકલેટ ચાલુ કરી.
હા, ત્રણ ચોકલેટથી ચાલુ કરી. તો થ્રી ટુ ઉપર ટાઈમર ચાલુ થાય ને તારે એટલા ખાવાનું ચાલુ કરી દેવાનું, બરોબર? થ્રી ટુ વન કહું ને. હાલ્યો મિત્રો, થ્રી ટુ વન. મિત્રો ટાઈમર ચાલુ થઈ ગયું છે. એની પાસે ફક્ત ને ફક્ત ત્રીસ સેકન્ડનો ટાઈમ છે. એનો eating challenge video ચાલુ થઈ ગયો છે અને ચોકલેટ રાખી છે આપણે KitKet. એના માટે એનાથી મિત્રો એક KitKet ચોકલેટ ખુલતી નથી. જો એને ઇટિંગ ખાવાનું ચાલુ કરી આપ્યું છે, ખાવાનું ચાલુ કરી દીધું છે. જો વીસ સેકન્ડ થઈ ગઈ છે.
બે ખોલવાનું ચાલુ કરી દીધું.
અને મિત્રો અમે વિડીયો શૂટ કરી છે રોડને કાંઠે, એટલે એને કંઈ બેકગ્રાઉન્ડ નોઈસ કે અવાજ આવે ને તો ઇગ્નોર કરજો અને વિડીયો પર ફોકસ કરજો મિત્રો.
અવાજ આવી
એની ત્રીસ સેકન્ડ કમ્પ્લીટ થવા આવી છે. સ્ટોપ.
બે ખાઈ ગયો.
જો એને
મિત્રો, બે ખાધી મેં ત્રીસ સેકન્ડમાં.
ત્રીસ સેકન્ડની અંદર એને બે KitKet ચોકલેટ ખાઈ ગયો છે. ત્રીસ સેકન્ડ એની સમાપ્ત થઈ ગઈ છે, બરાબર? હવે નેક્સ્ટ કન્ટેસ્ટન્ટનો વારો લઈ, એટલે કે આવડાનો વારો લઈ. કેને તમારે બે કેને વારો લેવો હે?
ઓલો જા
ફટાફટ બોલ. તાર કેને તાર લેવો હે?
હાલ બે જાઓ, હાલો હાલો હાલો.
હાલ તો ભાઈ આવો મિત્રો, નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ આવડો હે, જો આવડો.
આપણે
હાલ તો થ્રી ટુ વન કહો, ચાલુ કરી દેજો ખાવાનું. Three two one. તો મિત્રો એનું ટાઈમર થઈ ગયું છે સ્ટાર્ટ અને એને જો ચોકલેટ ખાવાનું ચાલુ કરી દીધું છે. જોવો તમે જોઈ શકો છો, જો એ રિએક્શન આપે છે ફની ફની. ફટાફટથી ચાલુ કરી દે. હાલ તારી દસ સેકન્ડ કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો, એની દસ સેકન્ડ જોઈ લ્યો
હવે આ એને બે જ ખાવા છે મિત્રો, બે પૂરી નહીં ખાવાય મને એવું લાગે છે.
મિત્રો. એ ખોલવામાં હે ને KitKet ચોકલેટ પેકિંગ છે ને બહુ આવે ઓલું સોલિડ અંદરનું.
એ પેલું તો ખુલી જાય, બીજું નથી ખુલતું અંદરનું મિત્રો.
જો આ પેલું પેકિંગ ખાય ખુલી જાય છે.
એ અંદર ચોટેલું આવે, ચોટેલું
જો એ બીજું પેકિંગ ખોલવામાં કેટલો ટાઈમ થઈ ગયો છે લ્યો મિત્રો.
મિત્રો. દોઢ ખાઈ એક છે, મોજ કરો, જાજી નહીં ખાઈ કે દોઢ જ.
માત્ર દોઢ ચોકલેટ, દોઢ ચોકલેટ જ ખાઈ એક છે. સ્ટોપ સ્ટોપ મિત્રો, જો ટાઈમ આઉટ થઈ ગયો છે.
હાલો સ્ટોપ, પૂરો ટાઈમ પૂરું પૂરું.
ફટાફટ. તો મિત્રો આને પણ કેટલી ખાધી તે?
બે તો મોટામાં ભરી બે બે ખાઈ ના થઈ ગયો.
જો મિત્રો આ કઈ ખોલ મોટું, જો મોટામાં લપતો દેખાય આવડો એ ને કેટલી દોઢ ગણી આપણે, બરોબર?
મોટામાં ભરી છે દોઢ ગણી
આને ખાધી છે દોઢ ચોકલેટ, આને ખાધી છે બે ચોકલેટ.
બે.
તો હવે નેક્સ્ટ કન્ટેસ્ટન્ટનો વારો, આનો વારો ઉપર જો. તો મિત્રો આપણો ત્રીજો કન્ટેસ્ટન્ટ આવી ગયો છે અને આરી આપણી સ્ટોપ વોચ. હાલ થ્રી ટુ વન ચાલુ કરી દો. Three two one. તો મિત્રો આની પાસે ફક્ત ને ફક્ત ત્રીસ સેકન્ડનો ટાઈમ છે. ફટાફટથી એને પણ ખાવાનું ચાલુ કરી દીધું છે.
એ ધીમે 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 કરી દીધું ચાલુ.
ધીમે ધીમે નહીં ભેગું થાય ભાઈ, જલ્દી ખાવા માંડ તો ત્રણ ચોકલેટ ખાવી જોઈએ, બરાબર? તો મિત્રો એનો ટાઈમ જોવો તમે, કેટલો ટાઈમ
એ ઓલી તો ખાય ઈ તોડતો એ ખવાઈ જાય. એ હાથમાં રાખી એક કટકો
એ
હું ગઈ એક અટકો અડધી અડધી ખાઈ છે મિત્રો.
એ મારો એક અડધી અડધી ખાઈ છે તો એ હજી એકાઈ નહીં ગણાય. આ હવે એક ગણાણી પૂરી.
એક હત હતાડવાનો તારો નથી ને ઈરાદો. હાલ તારી સેકન્ડ કમ્પ્લીટ થવા આવી, સાત સેકન્ડ જ વધી મિત્રો.
હાથમાં ઈ તો આ
જો
હવે
તો તોડી લે તો પૂરું
પતી ગયું,
આ એક
થઈ ગયા.
એને કીધું તૂટતી દોઢ ચોકલેટ મિત્રો.
એક જ ખાઈ છે, દોઢ જ. હાલો ટાઈમ પૂરો, time out.
જો time out, stop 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 stop.
દોઢ ખાઈ કે મિત્રો.
ગણો નહીં. આને આવડે એ અને આ આ બે દોઢ ચોકલેટ ખાધી છે અને આને ખાધી છે બે ચોકલેટ, બરાબર?
બે.
હવે કેટલી ચોકલેટ છે?
હવે એમાં ત્રણ છે અને એક આની પાસે વહી આપણે દસ લીધી હતી કુલ.
ત્રણ ચોકલેટ છે મિત્રો. કુલ દસ ચોકલેટ હતી, એમાંથી એટલી ચોકલેટ વધી છે. તો હવે એવો ઈરાદો છે કે હું એને ભાગ લઈ જ લઉં ચેલેન્જમાં, બરાબર?
હા
તો હાલો ફટાફટથી વિડીયોની વિડીયોની શરૂઆત નહીં, વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ફટાફટ હાલો હું પણ આવી જાઉં આ વિડીયોની અંદર.
હેલે સ્ટાર્ટ. હાલો થ્રી ટુ વન સ્ટાર્ટ. હાલો મિત્રો, આનું થઈ ગયું છે ચાલુ અને ચોકલેટ ઓગળી ગઈ છે.
હા, એને તો ગપદારે ગાલ દીધી.
એ મિત્રો ત્રણ ખાઈ જાય તો વિજેતા બની જાય, તો હું હારી જાય અને આવડા બે છેલ્લા નંબર રહે.
દસ સેકન્ડ થઈ છે.
મિત્ર દસ સેકન્ડ થઈ છે અને બે ચોકલેટ ખાઈ ગયો છે પૂરી, દોઢ ખાધી હજી. હવે બે હમણાં ખાઈ જાય. એમ મિત્ર ઓલું સુફરિયું હલવાઈ ગયું છે અંદર, ચોકલેટ મોગરી ગઈ એટલે. હાલો ત્રીજી દઈ છે આપણે. કેટલી સેકન્ડ થઈ?
કેટલી ટાઈમ કેટલો થયો?
ટાઈમ થયો હવે પૂરો થવા આવ્યો છે. પચીસ,
કેટલી સેકન્ડ?
પચીસ સેકન્ડ, છવ્વીસ,
છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ,
પચીસ સેકન્ડ થઈ છે.
અઠ્ઠાવીસ.
ઓગણત્રીસ, ત્રીસ.
પૂરું પૂરું પૂરું.
હાલો પૂરું.
હાલો પૂરું. મિત્ર એક બટકો જ ભરી ગયો બે ની માથે નો ખાઈ ગયો જાજી.
જો આ ત્રીજી ચોકલેટમાં હે ને અડધી બાઈટ આવી જો, એટલે આને આપણે અઢી ચોકલેટ ઘેટ ને
હા અઢી ગણી તો વિજેતા થયો મિત્ર આ ગેમનો.
આ ગેમનો વિજેતા હું. હાલો ઇનામ હું લાવો.
ઇનામ કાંઈ છે નહીં, ઇનામ રાખ્યું નથી આપણે મિત્રો. ઇનામમાં તમારી ઇનામમાં તમે લાઈક દઈ દો આ ભાઈને, એટલે એને એમ ન થાય કે ના અમને ઇનામ ન આપ્યું.
હા, લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
એક લાઈક ને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આ ચેલેન્જ આ વિડીયો આ ચેલેન્જની અંદર હે ને ચેનલ ચેનલની અંદર જેટલા ચેનલ કર્યા ને એમાં ઇનામ જીતો હું ફેરે ફેરે ના, જેટલી વાર જીતો એટલી વાર કઈ ઇનામ રાખવામાં આવેલ નથી મિત્રો.
મને એક વાર હજાર રૂપિયા જઈડો હતો,
એક વાર આને હજાર રૂપિયા મળ્યો હતો, બરાબર? આ એક વાર જીતો તમને ગોતોમાં હાઈડ એન્ડ સીકમાં એક વહી દેતા ખાઈએ.
એક વૈદ્ય ખાઈ જાવ.
હાલો વિડીયો મજા આવી, વિડીયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો નવા ટોપિકમાં, બરાબર? ત્યાં સુધી બાય. મિત્રો eating challenge video પટી ગયો અને હવે આવડા ને આવું ચાલુ કર્યું હોય જો રોડો સાઈડ બે હાથે ઊભું થવાનું બેહવાનું. મિત્રો જો આ હે બિહાઇન્ડ the scene.
હવે ઘેરે જ આવું. હાલો ઘેરે જ આવું.
ક્યાં જવું હે?
ચાલ ચાલ.
વિડીયો બની ગયો ને?
હા, વિડીયો બની ગયો હવે.
ચલો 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 ચલો.
હાલે હવે.
ઓય, આ આ બાજુ સીન લે તો.
અમે ઘેર હાઈદરા આવ.
એ આ બાજુ સીન લે, આ બાજુ.
નુકસાન નહીં એવું ક્યાં કરવાનું? એ કરે કે ના કરે, આપણે કઈ જોવાનું નથી.
હાલો હાલો મિત્રો, મળી નેક્સ્ટ વિડીયોમાં.